નમસ્તે મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
હાલમાં ચાલુ લોકસભાના સત્રમાં સંસદ સભ્યશ્રી બજરંગ મનોહર સોનવણેજીએ આયુષ્માન ભારત યોજનામાં ઘૂંટણને બદલવાના ઓપરેશન બાબતે એક પ્રશ્ન પૂછ્યો હતો.
હા, અને એના જવાબમાં રાજ્યકક્ષાના આરોગ્ય મંત્રી શ્રી પ્રતાપરાવ જાધવજીએ જવાબ આપીને સ્પષ્ટતા કરી છે.
આપણે તો પ્રાર્થના કરીએ કે કોઈને ઘૂંટણ બદલાવાનું ઓપરેશન ન કરાવવું પડે.
બિલકુલ, પણ એક જાગૃત નાગરિક તરીકે આ બાબતે દરેક વડીલોએ અને તેમના પરિવારના સભ્યોએ જાણવું ખૂબ જરૂરી છે.
સાચી વાત છે. તેથી આ બાબતે આજે વાત કરવાની છે, માટે છેલ્લે સુધી આ વિડિયો જુઓ અને પસંદ પડે તો આપના મિત્રોને અને આપના વોટ્સએપ ગ્રુપમાં આ વિડિયો જરૂર શેર કરજો.
ચાલો તો શરૂ કરીએ. સૌથી પહેલાં તો આ ઘૂંટણના દુખાવાની સમસ્યા છે શું? મતલબ આપણા ઘરોમાં આટલી સામાન્ય કેમ છે?
હા, એ જ. આપણે જોઈએ છે કે મોટાભાગના વડીલોને ઘૂંટણનો દુખાવો તો હોય જ છે. ઘણા તો એના લીધે ધીમે ધીમે ચાલવાનું જ બંધ કરી દે છે.
બરાબર. અને આ દુખાવાનું મુખ્ય કારણ છે ઓસ્ટિયોઆર્થ્રાઇટિસ.
ઓસ્ટિયોઆર્થરાઇટિસ એટલે એમાં શું થાય?
શું છે કે એમાં ઘૂંટણના સાંધાની જે ગાદી હોય ને, જેને કાર્ટિલેજ કહેવાય, એ ઘસાઈ જાય છે.
ઓ, એટલે ગાદી જ ઘસાઈ જાય.
હા, અને પરિણામે જ્યારે પણ વડીલ ચાલે ત્યારે ઘૂંટણના બે હાડકાં એકબીજા સાથે સીધા ઘસાય અને એનાથી સખત દુખાવો થાય.
સમજાયું. તો પછી આનો ઈલાજ શું?
આ સમસ્યાનો પાક્કો મુકેલ છે ઘૂંટણ બદલવાની સર્જરી, જેને ટોટલ ની રિપ્લેસમેન્ટ પણ કહે છે.
ઓકે, એટલે ની રિપ્લેસમેન્ટ. એમાં શું કરવામાં આવે?
એમાં જે ખરાબ થયેલા હાડકાના ભાગ છે એને કાઢીને ધાતુ અને પ્લાસ્ટિકના બનેલા કૃત્રિમ સાંધાથી બદલી નાખવામાં આવે છે.
અને એનાથી દુખાવામાં રાહત મળે?
દુખાવામાં તો મતલબ નોંધપાત્ર રાહત મળે છે. વ્યક્તિ ફરીથી સામાન્ય રીતે ચાલી શકે છે. પણ એક મોટી સમસ્યા છે.
ખર્ચો.
બરાબર, ખર્ચો. આ સર્જરી બહુ જ ખર્ચાળ છે.
કેટલો ખર્ચો આવી શકે છે અંદાજે?
જો, ખાનગી હોસ્પિટલોમાં આ ઓપરેશનનો ખર્ચ લગભગ દોઢ લાખથી શરૂ થઈને ત્રણ લાખ રૂપિયા સુધી પહોંચી જાય છે.
બાપ રે, આટલો બધો! આ તો આર્થિક રીતે નબળા વર્ગના દર્દીઓ માટે તો શક્ય જ નથી.
બિલકુલ પરવડે તેમ નથી. અને બસ આ જ મુદ્દો સંસદમાં ઉઠાવવામાં આવ્યો હતો.
હા, જેની આપણે શરૂઆતમાં વાત કરી. ક્યારે ઉઠાવવામાં આવ્યો હતો આ પ્રશ્ન?
આ મુદ્દો તાજેતરમાં જ પાંચ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ લોકસભામાં ઉઠાવવામાં આવ્યો.
સંસદ સભ્ય શ્રી બજરંગ મનોહર સોનવણે દ્વારા, બરાબર?
હા, એમના દ્વારા જ. એમણે એ જ વાત પર ધ્યાન દોર્યું કે આ ઓપરેશન મુખ્યત્વે ખાનગી હોસ્પિટલોમાં જ થાય છે અને એના ઊંચા ખર્ચને કારણે ગરીબ દર્દીઓ તેનો લાભ લઈ જ નથી શકતા.
તો પછી સરકાર તરફથી શું જવાબ મળ્યો?
કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયના રાજ્યકક્ષાના મંત્રી શ્રી પ્રતાપરાવ જાધવે લેખિતમાં જવાબ આપ્યો.
શું કહ્યું એમણે?
એમનો જવાબ બહુ સ્પષ્ટ હતો. હું એમના શબ્દોમાં જ કહું તો, ઘૂંટણના સાંધાનો દુખાવો એ ઉંમર સંબંધિત ડીજનરેટિવ રોગ છે, એટલે કે ઓસ્ટિયોઆર્થરાઇટિસ, જેનો પ્રાથમિક ઇલાજ કસરત અને દવાઓથી રૂઢિગત રીતે કરવામાં આવે છે.
એટલે કે પહેલા દવા અને કસરત.
હા, અને પછી એમણે ઉમેર્યું, ઓસ્ટિયોઆર્થરાઇટિસના ગંભીર તબક્કામાં કેટલાક દર્દીઓને ઘૂંટણના સાંધા બદલવાની જરૂર પડે છે.
અને એની સુવિધા વિશે શું કહ્યું?
મંત્રીશ્રીએ સ્પષ્ટતા કરી કે મોટાભાગની સરકારી હોસ્પિટલોમાં ઘૂંટણ બદલવાની સુવિધા પહેલેથી જ ઉપલબ્ધ છે.
ઓકે, એટલે સરકારી હોસ્પિટલમાં આ સુવિધા છે, પણ ત્યાં પણ થોડો ખર્ચ તો થતો જ હશે ને?
હા, પણ એના માટે તો સરકારની સૌથી મોટી યોજના છે આયુષ્માન ભારત.
રાઈટ, આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના.
બરાબર. મંત્રીશ્રીએ જણાવ્યું કે આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના A B P M J A Y હેઠળ પાત્રતા ધરાવતા પરિવારોને વાર્ષિક પાંચ લાખ રૂપિયા સુધીનું કેશલેસ આરોગ્ય કવરેજ મળે છે.
પાંચ લાખ સુધીનું કેશલેસ કવરેજ.
હા, અને આ યોજનામાં ઘૂંટણ બદલવા જેવી સેકન્ડરી અને ટર્શરી કેર, એટલે કે મોટી અને જટિલ પ્રક્રિયાઓનો પણ સમાવેશ થાય છે.
અને આ લાભ ક્યાં મળે? ફક્ત સરકારી હોસ્પિટલમાં?
ના, એ જ તો સૌથી સારી વાત છે. આ લાભ યોજના સાથે જોડાયેલી સરકારી અને ખાનગી બંને હોસ્પિટલોમાં મેળવી શકાય છે.
અરે વાહ! એટલે જે ખાનગી હોસ્પિટલમાં લાખોનો ખર્ચ થતો હતો, ત્યાં પણ આ યોજના હેઠળ સારવાર શક્ય છે?
ચોક્કસ. આમ total knee replacement surgery A P M J Y યોજના હેઠળ સંપૂર્ણપણે આવરી લેવામાં આવી છે.
આ તો ખૂબ જ રાહતના સમાચાર છે.
બિલકુલ.
મિત્રો, આપ જૂના બોલિવૂડ ગીતો સાંભળવાનો શોખ તો ધરાવતા હોય તો આપના માટે એક બહુ સરસ પ્રોડક્ટની વાત કરવી છે.
હા, અને અત્યારે જે આપણે વડીલોની વાત કરી રહ્યા છે એમના માટે તો આ ખાસ છે.
બરાબર. એ છે સારેગામા કારવાન રેડિયો. આ રેડિયોમાં લતા મંગેશકર, કિશોર કુમાર, મોહમ્મદ રફી, મુકેશ, આશા ભોંસલે વગેરે કલાકારોના પાંચ હજાર હિન્દી ગીતો પ્રીલોડેડ આવે છે.
મમુમ પાંચ હજાર ગીતો. આ ઉપરાંત તેમાં એફએમ રેડિયો પણ સાંભળી શકાય છે.
આ વિડીયોમાં આપેલી લિંક કે ટેબ પર ક્લિક કરીને ઓર્ડર કરી શકો છો. આપ આ રેડિયો આપના સ્નેહીજનોને ગિફ્ટ પણ આપી શકો છો, જેનાથી તે આનંદિત રહેશે.
ચાલો મૂળ વાત પર આવીએ. તો આપણે આયુષ્માન યોજનાની વાત કરી રહ્યા હતા.
હા, તો આ યોજનામાં સરકારે હમણાં કોઈ નવો સુધારો પણ કર્યો છે ને, ખાસ કરીને વડીલો માટે?
હા, ખૂબ જ મહત્વનો સુધારો. સરકારે બે હજાર ચોવીસમાં આ યોજનાનો વિસ્તાર કર્યો છે.
શું છે એમાં?
હવે દેશના સિત્તેર વર્ષ અને તેથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને આ યોજનાનો લાભ મળશે.
શું વાત કરો છો? બધા જ વડીલો?
હા, બધા જ. અને સૌથી અગત્યની વાત એ છે કે આ લાભ તેમની સામાજિક આર્થિક સ્થિતિને ધ્યાનમાં લીધા વગર આપવામાં આવશે.
એટલે કે કોઈ ગરીબ છે કે અમીર, એ જોયા વગર સિત્તેર વર્ષથી ઉપરના દરેકને આ લાભ મળશે?
બિલકુલ, આ માટે વયવંદના કાર્ડ હેઠળ તેમને આવરી લેવામાં આવ્યા છે.
આ તો બહુ મોટો નિર્ણય કહેવાય. આનાથી કેટલા લોકોને ફાયદો થશે?
સરકારી અંદાજ મુજબ આ વિસ્તરણથી દેશના લગભગ સાડા ચાર કરોડ પરિવારોના લગભગ છ કરોડ જેટલા વરિષ્ઠ નાગરિકોને પાંચ લાખ રૂપિયા સુધીનું વીમા કવચ મળશે.
છ કરોડ વરિષ્ઠ નાગરિકો? અદ્ભુત!
આ યોજનામાં બીજી પણ ઘણી વિગતો છે.
જેવી કે?
આયુષ્માન ભારત યોજના કુલ સત્તાવીસ અલગ અલગ વિશેષતાઓ હેઠળ એક હજાર નવસો એકસઠ જેટલી તબીબી પ્રક્રિયાઓને આવરી લે છે.
ઓકે, અને ઘૂંટણ બદલવાની સર્જરી?
ઘૂંટણ બદલવાની સર્જરી એટલે કે ટી કે આર એ ઓર્થોપેડિક્સ એટલે કે હાડકાનો રોગોની વિશેષતા હેઠળ આવરી લેવામાં આવી છે.
અને માની લો કે કોઈનું ઓપરેશન પહેલાં થયું હોય અને તેમાં કોઈ તકલીફ થઈ હોય તો?
સારો સવાલ છે. આ યોજનામાં માત્ર પ્રથમ વખત ઘૂંટણ બદલવાની સર્જરી જ નહીં, પણ જે દર્દીઓને સુધારાત્મક કે પુનરાવર્તિત સર્જરીની જરૂર પડે, જેને રિવિઝન પ્રોસિજર કહે છે, તે પણ આવરી લેવામાં આવી છે.
વાહ! એટલે બધી જ રીતે સુરક્ષા આપવામાં આવી છે.
હા, અને આંકડા પણ બહુ પ્રોત્સાહક છે.
શું કહે છે આંકડા?
સરકારી આંકડા મુજબ છવ્વીસ નવેમ્બર બે હજાર પચીસ સુધીમાં એક લાખ ઓગણસાઠ હજાર વરિષ્ઠ નાગરિકોને ઘૂંટણ બદલવાની સર્જરી માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે.
એક લાખ ઓગણસાઠ હજાર, બહુ મોટો આંકડો છે.
અને આ બધી સર્જરીઓ માટે એબીપીએમજેવાય હેઠળ કુલ એક લાખ બેતાલીસ હજાર અઠ્ઠાણું પોઈન્ટ ત્રાણું કરોડ રૂપિયાની રકમ અધિકૃત કરવામાં આવી છે.
ચૌદસો કરોડથી પણ વધારે. મતલબ કે યોજનાનો લાભ ખરેખર લોકો સુધી પહોંચી રહ્યો છે.
ચોક્કસપણે, આ યોજના વડીલો માટે એક વરદાન સાબિત થઈ રહી છે.
તો આજે આપણે ઘણું બધું જાણ્યું, ઘૂંટણના દુખાવાથી લઈને તેના મોંઘા ઇલાજ અને પછી સરકારની આયુષ્માન ભારત યોજના જે કેવી રીતે મદદરૂપ થાય છે તે બધું જ.
હા.
અંતે આપ સૌ વડીલોનું સ્વાસ્થ્ય સારું રહે અને પરોપકારી તથા દીર્ઘાયુ જીવન વીતે એવી પ્રાર્થના સાથે આવા જ કોઈ માહિતીસભર વિષય સાથે વાત કરવા મળીએ હવે પછીના વિડીયોમાં.
આવજો.
આવજો.